ભાવનગર જિલ્લાનું એક એવું ગામ કે જેમણે આઝાદી બાદ પ્રથમ વખત પોતાના ગામમાં એસટી બસની સુવિધા જોઈ. ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે બસનું સામૈયું કર્યું હતું. બસને જોવા માટે આખું ગામ ઉમટી પડ્યું હતું. વાત મહુવા તાલુકાના કુટિયા ગામની છે, જેમણે આઝાદ ભારતના છોતેર વર્ષ બાદ પોતાના ગામમાં પ્રથમ વખત સરકારી બસ આવતા જોઈ છે. ભાવનગરના તળાજા ડેપો દ્વારા ડેલી સર્વિસ એસટી બસની સુવિધા આ ગામમાં શરૂ કરવામાં આવી છે. ગામમાં સરકારી બસની સુવિધા શરૂ થતાં ગ્રામજનોએ પ્રથમ વખત બસમાં બેઠીને આનંદ પણ માણ્યો હતો. બસના ડ્રાઈવર તેમજ બસનું સ્વાગત કરવા માટે સાધુ સંતો તેમજ ગામની દીકરીઓએ ભારે ઉત્સાહ સાથે વધામણા કર્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Mahuva.